નમસ્તે બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે અમે તમને એક સરસ મજાની એક્ટિવિટી કરાવવાના છીએ. આ છે આ એક્ટિવિટીનો નમૂનો. જો કેવું સરસ દ્રાક્ષનું ઝુમખું બનાવ્યું છે. તમારે પણ આવું શીખવું છે? તો ચાલો આ એક્ટિવિટી માટે કઈ વસ્તુની જરૂર પડે છે એ આપણે જોઈએ. ગ્રીન કલરના રંગીન કાગળ લીધા છે, એમાંથી આવા ગોળ ટુકડા તૈયાર કરીને રાખ્યા છે. સાથે સાથે બે મીણિયા કલર છે, ફેવિકોલ છે અને એક કાગળમાં દ્રાક્ષનું પાન અને ડાળી દોરીને રાખ્યું છે. હવે દ્રાક્ષની ડાળી અને પાનમાં મીણિયા કલર વડે કલર પૂરીશું. પાન અને ડાળીમાંથી મીણિયો કલર સહેજ પણ બહાર ન જાય તેનું આપણે ધ્યાન રાખીશું. ડાળીમાં કથ્થઈ કલર અને પાનમાં લીલો કલર સારી રીતે પૂરી લીધો છે. હવે કાગળમાંથી જે ગોળ ટીકડીઓ તૈયાર રાખી છે ને, તેની એક બાજુ ફેવિકોલ લગાડતા જવાનું અને દ્રાક્ષના ઝુમખાની જેમ હાર બંધ ચોંટાડતું જવાનું. એક પછી એક કટિંગ કરેલા ગોળને હારબંધ લાઈનમાં ગોઠવતા ગયા અને ચોંટાડતા ગયા. જુઓ કેવો સરસ દ્રાક્ષનો ઝુમખો બની ગયો. તો તમારે બધાને પણ વેકેશન પડી ગયું છે ને, તો ઉનાળા વેકેશનમાં આવતું દ્રાક્ષનું ઝુમખું બનાવી અમારી અવનવી એક્ટિવિટી જોતા રહેજો અને વેકેશનને એન્જોય કરજો. ધન્યવાદ.